વરસાદે તો ફૂલ બાકા ચીકી બોલી દીધું, તમે જુઓ. કઈ ઘટે નહીં મિત્રો, કોખીને મરચી તોડી નાખી થઈ જશે. જય માતાજી. મસ્ત મજાનો સાંજનો ટાઈમ થયો છે, ઠંડુ વાતાવરણ છે, એટલે એમ થયું કે લાવો એક વીડિયો બનાવી નાખવી. જોઈ લો, કમ્પ્લીટ. આપણે અત્યારે આ બધું ઝાટકા ને એવું બધું બાંધ્યું હતું, તમે જોઈ લો આ બધા વારાની કમ્પ્લીટ. હવાઈનું આ ઝાટકો ને એવું બધું બાંધ્યું છે, જોઈ લો આ બધું કમ્પ્લીટ અંદર બાંધ્યું. અહીંયા ભૂંડડા અને આ રોજડાનો ત્રાસ વધી ગયો બે દીથી, એટલે આ બધું બાંધવું પડ્યું. આ ફરતા સેટ આપણે બાંધ્યા છે, આમ ફરતા તારા બાંધ્યા બધી. જો આ તમને થાંભલા દેખાય, આ બધી આપણે તારા બાંધ્યા ફરતા શેઢામાં. ભૂંડડા ભૂંડડા રાતે બહુ આવે મિત્રો. આપણે વાલ વાયા હતા, મસ્ત મજાના ઉગી ગયા, તમે જોઈ લો. વાલ વાયેલા છે, કમ્પ્લીટ ઉગી ગયા છે. અને આમાં કોઈ જોઈ લો. આપણે તલ ને મગ વાયા તે ભાગમાં જાવી, ઉગ્યું કે નથી ઉગ્યું આપણે જોઈ લેવી. તમે જોઈ લો આ બધા ભૂંડડાના હગડ હે, ટોરે ટોરા આવે ભૂંડડાના રાતે. એવું લાગે રાતે ટો આવવું પડશે. અને આપણે આમાં મગ ને તલ ને એવું વાયું હતું. આ મગ તો કમ્પ્લીટ ઉગી ગયા, જોઈ લો મિત્રો, કમ્પ્લીટ મગ ઉગી ગયા લાગટ. જોરદાર સાંજનું વાતાવરણ છે, મજા આવે એવું. અને આપણે આ કૂવો, કૂવામાં આપણે પાણી થઈ ગયું કમ્પ્લીટ. આવતો પાક લેવો હોય તો ખૂટશે નહીં પાણી, એટલો કૂવો ભર્યો આપણે, જોઈ લો. મસ્ત મજાનો કૂવો ભરી નાખો આખે આખો.
મિત્રો, આપણે આ બધામાં તો કમ્પ્લીટ મરચી વાવી દીધી છે, તો એ અડધું પોળું બાકી છે. એમાં આપણે બીજા મરચીના રોપ મગાવ્યા છે, લગભગ અઠવાડિયા અઠવાડિયા વાળા આવતા રહી છે. તમે જોઈ લો, અહીંયા લગીને આપણે મરચી વાવી દીધી છે. અને આ રહ્યા ફેફસી મરચાં છે. અને આપણે અહીં હવે પાછળ આવશે ને આપણે ઓલા ગુજર સુધી મરચાં આવે ને નાના થાય, આ પાછળ આપણે એ વાવવાના અહીંથી સામે લગી. એ રોપ આપણે લગભગ આવતો રહેશે અઠવાડિયામાં. પછી આટલો બધે આ વાવવાનો છે એટલા ભાગમાં. શેઠે આંટો મારી લેવી, કેવું છે બધું ખબર પડે. મિત્રો, મસ્ત મજાનો સાંજે આપણે ફરતો આંટો મારીને આ જોઈ લો રોજડાના હગર, રોજડા અને ભૂંડા હોયા થઈ ગયા. હવે ખોઈખીને એવું બધું આવ્યું ને એટલે હવે ભૂંડાનો ત્રાસ વધી જશે, બહુ આવવું પડશે રાતે. કે જોઈ લો શેઠો આપણો કમ્પ્લીટ, આપણે આખી આ વાડીનો નજારો. મિત્રો, આપણે રાતે ટોવા આવશું એટલે રાતના રાતના વીડિયો લઈશું, તમને દેખાડશું રાતે કેવું કેવું કોઈ વાડીએ બધું. અત્યારે જો ઝીણા અત્યારે ઝીણા ઝીણા સાટ આવવા મળ્યા. આપણા ફરતા વારા બધે બાંધી દીધા, જોઈ લો આખા શેઠે મસ્ત મજાના ફરતા વારા બાંધી દીધા છે. ઝાટકો બાંધી દીધો છે. રાતે આવી ઝાટકો ચાલુ કરી નાખશું. બાકી આ ઓકરો જોયું. મિત્રો, આપણે બે દી પહેલાં ધાર્યું કર્યું હતું વાડીએ, અત્યારે કાયમ આવ્યું જોઈ લો, બહાર છાંટા આવે પલ્લી જાય એટલે. અને અત્યારે આપણે આ ધારિયા નીચે ઊભા છીએ. હા ને કમ્પ્લીટ. આપણે કાલની ગણતરી હતી મરચી પાવાની, અને આમાં નહીં પાવું પડે, બધું લીલું કરી નાખ્યું, જોઈ લો કમ્પ્લીટ. સાંટા આવે ફૂલ, હમણાં સાંટા રહે એટલે ઘર બધું જઈ. બાકી જોઈ લો એટલો મરચીનો રોપ વધ્યો હોય એ આપણે આમાં કદાચ કોક ખાલી થાય, સોડો બોડો બરી જાય તો આપણે વાવ હાટને એટલો અલગથી રાખ્યો હોય. બાકી અત્યારે બહારનો નજારો જોઈ લો, તોડી નાખો એવો આવે મસ્તિકાનો.
સાટા એ તો ધબડા સટી બોલાવ્યું મિત્રો, કઈ ઘટે એવું નથી, જોઈ લો. કૂતરા બૂતરા બધા અંદર આવીને બેસી ગયા વરસાદના બચારા. બહાર છાંટા જેટલા મિત્રો દેખાડું તમને, જોઈ લો. બહાર તો પલાળી નાખે એટલું છે. આમ જો ટાઈટના બધા ગલુડિયા ઝૂંપડા અંદર આવતા રહ્યા પલળતા પલળતા. હે કમ્પ્લેટ બહાર હજી છાંટા આપણે આવે કમ્પ્લેટ ચાલુ, જોઈ લો. બહાર કમ્પ્લેટ છાંટા આવે તો આ ભાઈ જ્યાં દવા છાંટે, તમે જુઓ, દેખાય તમને મિત્રો? આટલો એટલો વરસાદ આવે તો એ દવા છાંટે, બોલો વિચાર કરો એ ભાઈ, બહાર પલ્લી જાય એટલો વરસાદ એ. હાલો આપણે વીડિયો નવો અહીંયા પૂરો કરી નાખી, મળશું નવા વિડીયોમાં. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે નાઇટના વીડિયો આવશે, રાતે ટોવો આવવાના, ફૂલ બાકા ચીકી બોલવાની છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે નવો મળશું નવા વિડીયોમાં, ત્યાં લગીન બાય બાય.